થાઇલેન્ડ-કંબોડિયા સરહદે ફરી યુદ્ધના ભણકારા, ટ્રમ્પ પ્રેરિત યુદ્ધવિરામ ભંગ, થાઈ સેનાની આક્રમક કાર્યવાહીમાં કંબોડિયાના છ નાગરિકોના મોત. થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચેની સરહદ પર ફરી એકવાર તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે. જુલાઈ 2025માં અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મધ્યસ્થીથી સ્થપાયેલો નાજુક યુદ્ધવિરામ હવે ભંગાણના આરે છે. થાઇલેન્ડના સુરક્ષા દળોએ સરહદ પરથી કંબોડિયન સૈનિકોને પાછળ ખસેડવા માટે આક્રમક કાર્યવાહી શરૂ કરી છે, જેના પગલે બંને દેશો વચ્ચે સામસામે ગોળીબાર અને અથડામણોના બનાવો નોંધાયા છે. આ તાજેતરની લડાઈ માટે બંને પક્ષો એકબીજા પર યુદ્ધવિરામના ભંગનો આરોપ લગાવી રહ્યા છે, જેનાથી દક્ષિણ પૂર્વ એશિયામાં ફરી અશાંતિનો માહોલ સર્જાયો છે. આ સંઘર્ષમાં નિર્દોષ નાગરિકો અને સૈનિકોનો ભોગ લેવાઈ રહ્યો છે. કંબોડિયન સત્તાવાળાઓના જણાવ્યા અનુસાર, ગઈકાલે રાત્રે થયેલા હુમલાઓમાં વધુ બે નાગરિકોના મોત થયા છે, જેના કારણે કંબોડિયા તરફ કુલ મૃત્યુઆંક છ પર પહોંચ્યો છે. બીજી તરફ થાઇલેન્ડના સંરક્ષણ મંત્રાલયે પણ પુષ્ટિ કરી છે કે સરહદ પરની અથડામણમાં તેમનો એક જવાન શહીદ થયો છે. આ ઘટનાક્રમે બંને દેશોના રાજદ્વારી સંબંધોમાં ભારે તણાવ ઊભો કર્યો છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જુલાઈમાં બંને દેશો વચ્ચે મધ્યસ્થી કરીને શાંતિ સ્થાપવાનો પ્રયાસ કર્યો હતો અને ઓક્ટોબરમાં કુઆલાલંપુરમાં ઔપચારિક શાંતિ કરાર પર હસ્તાક્ષર પણ થયા હતા. જોકે તાજેતરની એર સ્ટ્રાઇક અને તોપમારાની ઘટનાઓએ આ કરાર પર પાણી ફેરવી દીધું છે. ટ્રમ્પ વહીવટીતંત્રે બંને પક્ષોને સંયમ જાળવવા અને યુદ્ધવિરામનું પાલન કરવા અપીલ કરી છે, પરંતુ જમીની હકીકત જોતા સ્થિતિ વધુ વણસે તેવી શક્યતા નકારી શકાય તેમ નથી. આંતરરાષ્ટ્રીય સમુદાય આ ઘટનાક્રમ પર ચાંપતી નજર રાખી રહ્યો છે.